નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રોહીબીશનના ગુનાઓમાં સંડોવાયેલ બે ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. આ કામના આરોપી સુરજ ઉર્ફે ડિંગો હસમુખલાલ ઉર્ફે અશોકભાઈ માળી, રહેઠાણ કોયલી ગામ, કાળી તલાવડી પાસે, કોયલી શેરખી રોડ, તાલુકા જિલ્લા વડોદરાનાઓએ અલગ વગર પાસ પરમિટે પોતાના આર્થિક ફાયદા સારું ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટની વિદેશી દારૂની જુદી જુદી બ્રાન્ડની બોટલો તથા બિયર ટીન મળી કુલ બોટલ નંગ છસો આઠ, કિંમત રૂપિયા બાણું હજાર સાતસો ત્રણનો જથ્થો વેચાણ કરવાના ઈરાદે પોતાના કબજામાં રાખી રેડ દરમિયાન હાજર નહીં મળી આવી ગુનો કરેલ હોય, જે બાબતે જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. આ કામના આરોપી સુરજ હસમુખભાઈ ઉર્ફે અશોકભાઈ માળી, રહેઠાણ કોયલી શેરખી રોડ, કાળી તલાવડી પાસે, કોયલી, તાલુકા જિલ્લા વડોદરા નાઓએ પોતાના આર્થિક ફાયદા સારું વગર પાસ પરમિટે પોતાના કબજામાં આઈએમએફએલની જુદી જુદી બ્રાન્ડની નાની મોટી બોટલો તથા બિયરના ટીન મળી કુલ નંગ ત્રણસો એંસી, કિંમત રૂપિયા અડત્રીસ હજાર, મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર, મહિન્દ્રા એસયુવી કાર નંગ એક, કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા પાંચ લાખ તેતાલીસ હજાર નો જથ્થો પોતાના કબજામાં રાખી રેડ દરમિયાન હાજર મળી આવી ગુનો કરેલ હોય, જે બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ.